ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મનસુખભાઈ વસાવા પોતાના મતના અધિકારનો ઉપયોગ કર્યો હતો, તો બીજી તરફ ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાએ ડેડિયાપાડાના બોગસ ખાતે તેઓની બંને ધર્મપત્નીઓ સાથે મતદાન કર્યું હતું. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મનસુખ વસાવાએ પણ પોતાના મતનો અધિકારનો ઉપયોગ કર્યો અને છોટાઉદેપુર બેઠકમાં ઉમેદવાર માટે મતદાન કર્યું, તો બીજી તરફ ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાએ પણ ડેડિયાપાડાના બાઘોસ ખાતે તેઓની બંને ધર્મપત્ની સાથે મતદાન કર્યું. ભરૂચ લોકસભા બેઠક પર વહેલી સવારથી જ મતદાન મથકો ઉપર લોકોનો ઉત્સાહ જોવા મળ્યો હતો, તો બીજી તરફ બૂથ કેન્દ્ર પર કોઈએ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ વિભાગે પણ પૂરતો બંદોબસ્ત ગોઠવ્યો હતો. બોક્સ ભરૂચ શહેરના એક બૂથ ઉપર ભાજપના કાર્યકરે બૂથ કેન્દ્ર પર મોબાઈલના પ્રતિબંધના ફરમાનના લઈને લીરે લીરા ઉડાવ્યા હતા, તેમજ ઈવીએમ ઉપર મનસુખ વસાવાના ચિહ્ન પર વોટ આપી તે બાબતનો ફોટો અપલોડ કરતા મામલો ચર્ચાસ્પદ બન્યો હતો, જે બાબતે પણ ફરિયાદની તજવીજ હાથ ધરાઈ હોવાનું કહેવાઈ રહ્યું છે.
આજે જે લોકશાહીનો પર્વ છે, એમાં દુનિયામાં આપ સૌ જાણો છો કે ભારત એ સૌથી સૌથી મોટો લોકશાહી દેશ છે, ત્યારે અમે તમામ પુખ્ત વયના વડીલો, માતા બહેનો, યુવાનોને અપીલ કરીએ છીએ, આપને જે સંવિધાનિક મતાધિકારનો અધિકાર મળ્યો છે ત્યારે તમામ લોકોએ પોતાના પરિવાર સાથે ઘરથી પોતાના મતબૂથ પર જઈને ત્યાં પોતાનો અમૂલ્ય મત આપીને, એક મત દેશના નિર્માણ માટે આપીને બધાએ સહયોગ કરવો જોઈએ અને વધુને વધુ ઊંચું મતદાન થાય એવી સૌને અપીલ કરીએ છીએ. સાથે સાથે આજે અમે ભરૂચ બૂથો પર અમે ઉપસ્થિત છે, ત્યારે આ ભોલાવ, ઝાડેશ્વર જેવા બૂથો પર કેટલાક અસામાજિક તત્વો પોતાની આઈડેન્ટિટી નથી, કાર્ડ નથી, છતાંય અંદર ઘૂસે છે અને પોતાની સરકારનો રોબ જમાવવાની વાત કરે છે, ત્યારે એમને પણ કહેવા માંગીએ છીએ, ક્ષત્રિય સમાજને ગાળ દેવાથી, પટેલ સમાજને ગાળ દેવાથી કે આદિવાસી સમાજ કે ચૈતરભાઈને ગાળ દેવાથી મત નથી મળવાના. અગર તમે 30 વર્ષમાં કામ કર્યું હશે તો કામ ગણાવીને તમે મત માગી શકો છો. આવી રીતના દારૂની લેરમસર કરવાથી કે દાદાગીરી કરવાથી લોકો તમને મત નથી આપવાના. આ વખતે તમારી કરણી અને કથની લોકો જાણી ગયા છે, એટલે ભરૂચ લોકસભા અમે આ વખતે જીતીએ છીએ અને 50,000ના વધારે લીડથી જીતીએ છીએ.